નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. પદ્મશ્રી ભીખુદાન ગઢવીનો લોક ડાયરામાંથી સંન્યાસ એટલે લોક ડાયરાના એક યુગનો અંત. સાહિત્યની આગવી છટાથી લોકોને મંત્રમુગ્ધ કરનાર ભીખુદાનભાઈ ગઢવી, કે જેની વાતોમાં અગાધ ઊંડાણ હોવા છતાં પણ સીધા સરળ શબ્દો અને ગૂઢ રહસ્ય ધરાવતી બોધ વાર્તાએ શિખશીરાની જેમ પીરસતા. લોક સાહિત્યના અજાત શત્રુને નજર સમક્ષ સાંભળવા એ સાહિત્ય રસિકો માટે એક અવસરથી સહેજ પણ ઓછું નથી. ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર, દુલાભાયા કાગની કાગવાણી, કાનજી ભૂટા બારોટની જીથરો ભાભો, આ બધી વાર્તા ભીખુદાનભાઈના મુખે રૂબરૂ સાંભળવી એની એક આગવી મજા હતી. સૌરાષ્ટ્રની રઢિયાળી રાતમાં ભીખુદાન ગઢવીની લોક સાહિત્યની રમઝટ હોય કે પછી એમના મુખેથી નીકળેલ લોકવાર્તા, લોકગીત, ભજન, સંતવાણી, આજના દિવસે પણ જીવનના સુખ દુઃખ, ભરતી ઓટ ગમે તે પ્રસંગમાં ખૂબ પ્રેરણારૂપ લાગે છે. કાળજા કેરો કટકો ગીત ભીખુદાનભાઈના મુખે આવે એટલે જેટલી પણ જનમેદની ડાયરામાં હાજર હોય તે બધાની આંખ ભીની કરી નાખે. ક્યારેય પણ શબ્દોમાં છીછરાપણું કે હલકાઈ નહીં. વર્તમાન ડાયરામાં બાકાજીકી અને મોરે મોરો કરતા કથિત કલાકારોએ શું બોલવું એ કરતા શું ન બોલવું તેનો ખરેખર ભીખુદાનભાઈ પાસેથી બોધપાઠ લેવો જોઈએ. એક શબ્દમાં કહેવું હોય તો ગુજરાતી સંસ્કૃતિનો ધબકાર એટલે bhikhudan gadhavi. Bhikhudan gadhavi એક ઉત્તમ લોક સાહિત્ય કલાકાર છે. તેમણે લોક સાહિત્યને લોકો સુધી પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. તેમના લોક ડાયરામાં હંમેશા લોકકથાઓ, દુહાઓ અને ભજનોનું એક સુંદર મિશ્રણ જોવા મળતું હતું. તેમણે પોતાની કલાથી લોકોને આનંદિત કર્યા છે અને લોક સાહિત્યને એક નવી ઓળખ આપી છે. ભીખુદાન ગઢવીએ ગુજરાતી સાહિત્યની લાંબા સમય સુધી મોટી સેવા કરી છે. જોવા જઈએ તો ભીખુદાન ગઢવીએ પાંચ દશક સુધી લોક સાહિત્યની સેવા કરી એમ કહી શકાય. bhikhudan gadhvi ગુજરાતી સાહિત્ય જગતના જાણીતા લોક કલાકાર છે. સરકાર દ્વારા તેઓને પદ્મશ્રીથી પણ નવાજવામાં આવ્યા છે. ભીખુદાનભાઈ ગઢવીની લોક સાહિત્યકાર તરીકેની ડાયરા સફર શરૂ થઈ એ પહેલા તેઓ જુનાગઢના ગાંધીગ્રામની ગરબીમાં ગરબા ગાતા હતા. જુનાગઢના વંથલી રોડ પર આવેલી રાધાકૃષ્ણનગર સોસાયટીમાં રહેતા ભીખુદાનભાઈનો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ હાલ પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના ખીજદડ ગામે થયો હતો. એ વખતે કુતિયાણા તાલુકો જુનાગઢ સ્ટેટનો જ એક ભાગ હતો. ભીખુદાન ગઢવીએ લોક ડાયરાની દુનિયામાંથી અચાનક લીધેલા સંન્યાસથી સાહિત્ય રસિકોને સાચા લોક સાહિત્યની ખૂબ જ ખોટ વર્તાશે. લોક સાહિત્યની દુનિયાનો એક એવો ચમકતો તારો જેણે ખરા અર્થમાં મા સરસ્વતીની સાધના કરીને દેશ વિદેશમાં ગુજરાતનું નામ રોશન કર્યું. લોક સાહિત્યની દુનિયાને ફરી એકવાર આવા કોઈ કલાકાર મળશે કે કેમ એ તો સમય જ બતાવશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.